સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, મધુરમ ઇન્ડસ્ટ્રીઝનું થ્રેશર વેચાવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર થ્રેશર જોઈ રહ્યા છો, આ થ્રેશર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ સારી કન્ડિશન અને સાચવેલી કન્ડિશનમાં આખું થ્રેશર તમને જોવા મળી જશે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો થ્રેશરની. તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ, થ્રેશર એકદમ સાચવેલી કન્ડિશનમાં છે અને અત્યારે તમે લાઈવ જોઈ રહ્યા છો, ચાલી રહ્યું છે. સારી કન્ડિશનમાં અને સાચવેલી કન્ડિશનમાં આખું થ્રેશર જોવા મળી જશે. મધુરમ ઇન્ડસ્ટ્રી જસદણની બનાવટમાં તમને જોવા મળી જશે. થ્રેશરમાં તમને મગફળી, ચણા, મગ, અડદ, સોયાબીનની જાળી સાથે જોવા મળી જશે. ભાઈને સાથે જ આ બધી જાળી આપી દેવાની છે. મગફળીની, ચણાની, મગની, અડદ અને સોયાબીનની જાળી ભાઈને સાથે જ આપવાની છે. બાકી તમે કન્ડિશન જોઈ શકો છો, ડબલ હવા ફૂંકણીમાં થ્રેશર તમને જોવા મળશે. ડબલ હવા ફૂંકણીની સિસ્ટમ તમને આ થ્રેશરમાં જોવા મળી જશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ચાલી જ રહ્યું છે થ્રેશર. જે કન્ડિશન વિડીયોમાં તમને થ્રેશરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. જસદણની બનાવટ છે એટલે એકદમ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. એકદમ સારી બનાવટમાં આખું થ્રેશર જોવા મળી જાય છે. બાકી તમે કન્ડિશન જોઈ, ડબલ હવા ફૂંકણીમાં છે. ચણા, મગ, અડદ, સોયાબીન, મગફળી માટે તમને બધા જ સારણા સાથે જોવા મળી જશે જાળી. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે નેવું હજાર. કિંમત અંદાજે રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. રૂબરૂ સ્થળ પર થ્રેશર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ થ્રેશરની કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ભાઈઓને થ્રેશર લેવું હોય તો જલ્દીથી થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરે. ખેડૂત ભાઈઓ, થ્રેશરને વેચાતા વાર નહીં લાગે, એકદમ સારી કન્ડિશનમાં થ્રેશર છે અને ભાઈએ કિંમત પણ રિઝનેબલ રાખેલી છે નેવું હજાર અને એ પણ અંદાજે રાખેલી છે, ફેરફાર કરી આપવામાં આવશે. રૂબરૂ સ્થળ પર થ્રેશર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મોટી જાગધાર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર અને ભુપતભાઈ પાસે તમને આ tractor થ્રેશર જોવા મળી જશે. ભૂપતભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ભૂપતભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ભાઈઓને આ થ્રેશર લેવું હોય તે ભૂપતભાઈનો કોન્ટેક્ટ કરી લે.